નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી મટીરિયલ, જેમાંથી પરીક્ષામાં તમને બેઠા પ્રશ્નો પૂછાશે મિત્રો, એવી 100% ખાતરી છે. તો આ પોલીસ કોન્સ્ટેબલ માટે આપણે સ્પેશિયલ 26 મોડલ પેપરનું મટીરિયલ બનાવેલું છે. તમામ વિષયના મોસ્ટ આઈએમપી અગત્યના પ્રશ્નપત્રો આની અંદર આપેલા છે, જેમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે દરેક વિષયના. ઓકે, પાર્ટ બીના દરેક વિષય આમાં આવી જશે. તો આ પીડીએફ મટીરિયલ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો આ પીડીએફ મટીરિયલ વોટ્સઅપ દ્વારા જેવું પેમેન્ટ કરશો એવું 2 મિનિટની અંદર આ મટીરિયલ તમને મળી જશે. તો અવશ્ય મિત્રો, 100% માત્ર 100 રૂપિયાનું ઇન્વેસ્ટ કરી લેજો અને આમાંથી આ આઈએમપી, મોસ્ટ આઈએમપી બેઠા પ્રશ્ન જોવા મળશે. ઓકે, તો ખૂબ અનુભવી અને નિષ્ણાત ફેકલ્ટીઓ દ્વારા મોડેલ પેપર બનાવવામાં આવ્યા છે. તો અવશ્ય આને પરચેસ કરવા માટે આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ 2નું સંપૂર્ણ મોડલ પેપર. ચાલો મિત્રો, રાષ્ટ્રીય પ્રદૂષણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે એવો પ્રશ્ન છે, તો એ જવાબ આવશે 2 ડિસેમ્બર. ત્યારબાદ આગળ વાત કરીએ તો વિશ્વની સૌથી ઝડપી મહિલા દોડવીર ફ્લોરેન્સ ગ્રિફિથ જોયનર દ્વારા કયા વર્ષમાં સ્થાપવામાં આવેલ 100 મીટરની દોડનો વિશ્વ વિક્રમ હજુ સુધી આજ દિન સુધી તૂટ્યો નથી? તો જવાબ આવશે 1988. ત્યારબાદ લુગ કઈ રમત છે? લુગ એ કઈ રમત છે? તો એ છે બરફનો ટ્રેક પર સ્લેજ દોડાવવાની આ એક રમત છે. ત્યારબાદ કે ભાઈ નીચેની કઈ ભાષાઓ સંયુક્ત રાષ્ટ્રોની સત્તાવાર ભાષાઓ છે? તો આમાંથી વાત કરીએ તો કઈ એ છે ઇંગ્લિશ, ફ્રેન્ચ, ચીની, રશિયન, અરેબિક અને સ્પેનિશ, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ બનશે અહીં. ત્યારબાદ આગળ વાત કરીએ તો લોકમાન્ય તિલકની બાબતમાં શું સાચું નથી? ઓકે, તો વાત કરીએ કે ભાઈ સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું મેળવીને જંપીશ, આ મંત્ર તેઓએ આપ્યું હતું, આ તો સાચું છે. તેઓ મોવાડવાદ નેતા હતા, મોવાડવાદના મુખ્ય નેતા હતા. ના, તેઓ જહાલવાદના નેતા હતા, મોવાડવાદના નહોતા, એટલે કે આ વિધાન ખોટું બની જશે. તો ડાયરેક્ટ જવાબ આપણો બની ગયો. ચાલો આગળ વાત કરીએ તો કે ભાઈ રાષ્ટ્રવાદી આંદોલનોમાં ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા કોણ હતા? તો એ હતા અરવિંદ ઘોષ. હિન્દ છોડો ચળવળમાં પ્રથમ સત્યાગ્રહી થવાનું માન કોને મળ્યું? તો એ મળ્યું છે મિત્રો આચાર્ય વિનોબા ભાવેને. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાઝુએ કાતિલ મેં, આ પંક્તિ કોની છે? તો પંક્તિ છે રામપ્રસાદ બિસ્મિલની. ત્યારબાદ નીચેના ભારતના રાજ્યો પૈકી કયું રાજ્ય આ દેશનું સૌથી જૂનું ખડક રચના બંધારણ ધરાવે છે? તો એ રાજ્ય છે મિત્રો કર્ણાટક. નીચેના પૈકી કયા વર્ષમાં ભારતની તમામ એરલાઇન્સનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું? તો એમાં જવાબ આવશે 1953માં.
ચાલો આગળ વાત કરીએ. શિશુ મૃત્યુ દર ખાલી જગ્યા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. શિશુ મૃત્યુ દર, તેમાં જવાબ આવશે કે ભાઈ એક વર્ષમાં 1000 જીવંત જન્મોમાં પ્રથમ વર્ષની ઉંમર પૂર્ણ કરતા પહેલાં મૃત્યુ પામતા બાળકોની સંખ્યા. આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલ ખાલી જગ્યા એકમાત્ર ભારતનો સક્રિય જ્વાળામુખી છે, તો એ છે બેરન. ત્યારબાદ ભારતના નીચેના પૈકી ભારતના બે પડોશી રાજ્યો વચ્ચે સરહદી જમીન સંબંધમાં કયા રાજ્યો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે? ક્વેશ્ચન નંબર 43માં તેમાં જવાબ આવશે મહારાષ્ટ્ર અને કર્ણાટક અને પંજાબ અને હરિયાણા, એટલે કે 1 અને 2, ફક્ત 1 2, ઓપ્શન એ. ત્યારબાદ પૃથ્વી પરની જમીનના લગભગ કેટલા ટકા જમીન ભારત દેશ ધરાવે છે? તો 2.42% અથવા તો 2.4%. ભારતની કુલ વસ્તીના ટકાવારીની દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશ પ્રથમ ક્રમાંક પર છે. બીજા ક્રમાંક પર નીચેના પૈકી કયું રાજ્ય આવે છે? ઓકે, વસ્તીમાં પહેલા નંબર ઉપર ઉત્તર પ્રદેશ યુપી છે, બીજા નંબર ઉપર છે મહારાષ્ટ્ર. નીચેના પૈકી કઈ જોડ સાચી રીતે જોડાયેલી છે? તો વાત કરીએ આની અંદર કે ભાઈ કુંડનકુલમ તમિલનાડુ રશિયાના સહકારથી આ સાચું છે. જેતાપુર મહારાષ્ટ્ર ફ્રાન્સના સહકારથી આ સાચું છે. મીઠી વીરડી ગુજરાત યુએસના સહકારથી આ પણ સાચું છે. તમામ સાચા છે. ફાઇનલ જવાબ ઓપ્શન ડી. નેક્સ્ટ, ભારતમાં નીચેના પૈકી કયા કયા રાજ્ય પાસે થોરિયમનો સૌથી વધુ ભંડાર છે? તો થોરિયમનો સૌથી વધુ ભંડાર ધરાવે છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ ભારત પાસે થોરિયમની વિશેષ વિશાળ અનામત છે. નીચેના પૈકી કયા સ્વરૂપમાં થોરિયમને મેળવવામાં આવે છે? થોરિયમને કયા સ્વરૂપે મેળવવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી કે ભાઈ દરિયાઈ રેતીના મહત્વના સાંદ્રણ સ્વરૂપે મેળવાય છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયા રાજ્યમાં પવન ઉર્જા માટેની મહત્તમ સંભાવના છે? તો એમાં જવાબ આવશે તમિલનાડુ. ભારતમાં સૌથી મોટી સંખ્યામાં સુતરાઉ કાપડની મિલો ક્યાં આવેલી છે? તો એ આવેલી છે તમિલનાડુમાં. આગળ વાત કરીએ, અણહિલવાડના કયા ચાલુક્ય રાજાએ જૈન વિદ્વાન હેમચંદ્રના પ્રભાવથી પ્રાણીઓના કતલને પ્રતિબંધિત કર્યો હતો? તો જવાબ આવશે કુમારપાળ. નેક્સ્ટ ક્વેશ્ચન આગળ વાત કરીએ. ઓકે, આવા સરસ મજાના 26 જેટલા મોડલ પેપર આપી દીધા છે. મોસ્ટ આઈએમપી દરેક વિષયનામાં પ્રશ્નો આવી જશે પરીક્ષામાં, જે સંભવતઃ બેઠા પૂછાશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. આગળ વાત કરીએ, રાજકોટ શાસક ઠાકોર સાહેબ લાખાજી રાજસિંહજી દ્વિતીયનો પ્રગતિશીલ દ્રષ્ટિકોણ શેમાં પરાવર્તિત થાય છે? જેમાં જવાબ આવશે કે ભાઈ 1923માં સંપૂર્ણપણે ચૂંટાયેલા પ્રતિનિધિથી સભાની સ્થાપના. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ સોમેશ્વર કૃત વૃત્તાંત કીર્તિ કૌમુદી નીચેનામાંથી ગુજરાતના કયા રાજવંશનો ઇતિહાસ છે?
તો જવાબ આવશે મિત્રો વાઘેલા. 1930ના મહાત્મા ગાંધીના જાણીતા દાંડીના મીઠા સત્યાગ્રહની ખૂબ પહેલાં ગુજરાતના કયા ભાગમાં 1944માં મીઠા ઉપર કર વધારો વસૂલાત સામે અસરકારક આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું? તેમાં જવાબ આવશે મિત્રો સુરત. તેમજ ચોલ સામ્રાજ્યના કયા શાસકે દક્ષિણ પૂર્વી એશિયાના શ્રી વિજયના રાજ્ય સામે ઝુંબેશ ચલાવી હતી? તો રાજેન્દ્ર પ્રથમ. જૂનાગઢમાં સુદર્શન તળાવ તરીકે ઓળખાતા જળાશયની પાળ કોણે બંધાવી હતી? તો એ બંધાવી હતી પુષ્યગુપ્તે. ગુપ્ત સામ્રાજ્યના પતન પછી સૌરાષ્ટ્રમાં વલભીનું જેણે નવું સામ્રાજ્ય સ્થાપ્યું તે કોણ હતા? તો તે હતો સેનાપતિ ભટ્ટારક. નીચેના પૈકી કયા વર્ષના સંધિ ધારા હેઠળ ગવર્નર જનરલનો હોદ્દો Governor General of Bengal in કાઉન્સિલથી બદલીને Governor General of India in Council કરવામાં આવ્યો? તેમાં જવાબ આવશે 1833માં. 1857માં ખાલી જગ્યાના જમીનદાર કુંવરસિંહે વિપ્લવમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો. તો જવાબ આવશે બિહારના જગદીશપુર. નીચેના પૈકી કોણે 1875માં વર્નાક્યુલર પ્રેસ એક્ટ ઘડી વર્તમાનપત્રોના સ્વતંત્ર પર કાપ મૂક્યો હતો? તો એમાં જવાબ આવશે લોર્ડ લિટન. 1872માં પસાર કરવામાં આવેલ the native marriage act હેઠળ ખાલી જગ્યા વર્ષની નીચેની જે છોકરીઓના લગ્નની મનાઈ કરવામાં આવી હતી. તો એમાં જવાબ આવશે મિત્રો 15. ચાલો, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ઓકે, અહીં સોરી 15 નહીં આવે, અહીં 14 આવશે. ચાલો આગળ વાત કરીએ. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ક્વેશ્ચન નંબર 62માં એમાં વાત કરીએ તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન એ કે ભાઈ બ્રિટિશ સંસદે 1876માં the royal titles act પસાર કરતા ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયાએ કેસરે હિન્દ ખિતાબ ધારણ કર્યો. ત્યારબાદ ખાલી જગ્યાએ 1825માં વેદાંતોના એકેશ્વરવાદી સિદ્ધાંતોનું શિક્ષણ આપવા વેદાંત કોલેજ શરૂ કરી. વેદાંત કોલેજ એ શરૂ કરી હતી મિત્રો રાજા રામમોહન રાય. બ્રિટિશ શાસનમાં રૈયતવારી પ્રથાને ખાલી જગ્યાએ સ્થાન આપ્યું હતું? તો સર થોમસ મુનરોએ. ત્યારબાદ ભારતમાં રેલવે બાંધવા 1844-45માં નીચેના પૈકી કઈ કંપનીઓ રચવામાં આવી હતી? તો એમાં મિત્રો ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ રચવામાં આવી હતી અને ગ્રેટ ઇન્ડિયન પેનિનસુલા પણ રચવામાં આવી હતી. એટલે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? દામોદર કુંડ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભાઈ સોલંકી વંશના કયા રાજાએ ભીલ સરદારને હરાવીને ત્યાં કર્ણાવતી એટલે કે હાલના અમદાવાદ નામે નગર વસાવ્યું હતું? તો જવાબ આવશે કર્ણદેવ. બ્રિટિશ શાસન વખતે કચ્છના ચલણી સિક્કા કયા નામે પ્રચલિત હતા? કોરી. કચ્છ જિલ્લાનું ધોળાવીરા શાના માટે જાણીતું છે? હડપ્પનકાલીન અવશેષો માટે. ગુજરાતનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિયમ કયા રાજાએ કર્યો હતો? સયાજીરાવ ગાયકવાડે. ત્યારબાદ કુંતાસી પુરાતત્વીય સ્તર બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ઓકે, મોરબી જિલ્લામાં આવેલું હડપ્પનકાલીન સ્તર એવું કુંતાસી. આ સ્તર ફુલકી નદીના જમણા કિનારે સ્થિત છે, આ સાચું છે. આ સ્તરેથી બંદર તેમજ ઔદ્યોગિક સંકુલ મળી આવેલા છે, આ પણ સાચું છે. આ સ્તરેથી ઊંચી ગુણવત્તા ધરાવતી માટીમાંથી સરસ રીતે તૈયાર કરેલ માટીકામનો સમૃદ્ધ સંગ્રહ પણ શોધી કાઢવામાં આવેલો છે, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન એ રાઈટ આન્સર. ખાલી જગ્યા હડપ્પીય સંસ્કૃતિ દરમિયાન મીઠું ઉત્પાદનનું સ્થળ છે. ઓકે, તો એ છે મિત્રો પાદરી. ઓકે, ભાવનગર જિલ્લામાં આવેલું પાદરી. ચાલો, કોઈ સ્ત્રી પ્રથમ વખત સગર્ભા થાય છે ત્યારે બધી સ્ત્રીઓ દ્વારા નીચેનામાંથી કયું નૃત્ય કરવામાં આવે છે? તો જવાબ આવશે જગ નૃત્ય. ત્યારબાદ જોડકા જોડવાના છે આપણે ક્વેશ્ચન નંબર 74માં. તો વાત કરીએ રણછોડ ભાઈ ઉદયરામ, તેમનું છે લલિતા દુઃખદર્શક. નવલરામ પંડ્યાનું છે ભટ્ટનું ભોપારું, દલપતરામનું છે મિથ્યાભિમાન, કે એન કાબરાજીનું છે નિંદા ખાતમ. સામ સામે જ મિત્રો જવાબ આપી દીધા છે, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, આદિજાતિઓના મેળાઓ અને ઉત્સવો અને જિલ્લાઓની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય છે? ચાલો, ભાંગુરિયાનો મેળો વડોદરા. ઓકે, ભાંગુરિયાનો જે મેળો છે વડોદરા છોટાઉદેપુરના માં ભરાતો હોય છે, આ તો સાચું છે. ગોળગધેડાનો દાહોદમાં સાચું છે. ચિત્ર વિચિત્ર બનાસકાંઠા ખોટું છે. ઓકે, સાબરકાંઠાના પોશીના જે તાલુકામાં ભરાય છે. નાગધરાનો મેળો જૂનાગઢ, આ પણ ખોટું છે. ઓકે, નાગધરાનો મેળો આવશે અરવલ્લી જિલ્લો, અરવલ્લી જિલ્લાનો ભિલોડા તાલુકો. ફક્ત એક બે સાચા છે, જવાબ ઓપ્શન બી. તુર્કી સુલતાનોએ બનાવેલ અટાલા મસ્જિદ કયા સ્થળે આવેલ છે? તો એ આવેલ છે જોનપુર ખાતે. દ્રવિડ કુળની ભાષાઓમાં કઈ ભાષા સૌથી પ્રાચીન છે? તો એ છે તમિલ. નીચેનામાંથી કઈ શૈલીમાં પશુ પક્ષીઓના ચિત્રકાર તરીકે મનસૂર નામનો ચિત્રકાર ખૂબ જાણીતો હતો? જવાબ આવશે મુઘલ શૈલી. પંડિત રઘુનાથ શેઠ કયા સંગીત વાદ્યના કલાકાર હતા? તો એ હતા વાંસળીના.
અનાજ, રહેઠાણ, ઓજારો, પ્રાણીઓ અવશેષો મળેલો હોય તેવા પ્રાચીન સ્થળો અને હાલમાં તે સ્થળો કઈ જગ્યાએ છે તેની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો આમાં વાત કરીએ આપણે કે કોલડીવા ઉત્તર પ્રદેશ સાચું, ચિરાંદ બિહાર સાચું, લાખરાજ ગુજરાત આ પણ સાચું, મહાગઢ રાજસ્થાન ખોટું. ઓકે, મહાગઢ પણ આવશે ઉત્તર પ્રદેશમાં. ત્યારબાદ ગુજરાતના વન મહોત્સવ અને સાંસ્કૃતિક વનને તેના જિલ્લા સાથે આપણે જોડશું. પુનિત વન મિત્રો ક્યાં આવેલું છે? તો એ આવેલું છે સેક્ટર 18 ગાંધીનગર ખાતે. તો ડાયરેક્ટ ઓપ્શન એ આપણો જવાબ આના ઉપરથી જ મળી ગયો. ઓકે, આગળ જવાની જરૂર નથી. છતાં પણ આપણે વાત કરીએ, માંગલ્યવન આવેલું છે અંબાજી ખાતે, રક્ષકવન આવશે રુદ્રમાતા ડેમ સાઇટ કચ્છ જિલ્લો અને જડેશ્વર આવશે ઓઢવ અમદાવાદ. ત્યારબાદ વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં કેટલા ટકા લોકો રહે છે? તો શહેરમાં રહે છે 42%ની આજુબાજુ, 42.6% અને ગ્રામીણ છે 57%. ઓપ્શન બી સાચો જવાબ. રાજ્યમાંથી પસાર થતી રાષ્ટ્રીય ધોરીમાર્ગો એટલે કે નેશનલ હાઈવેની લંબાઈને અનુલક્ષીને ચડતા ક્રમમાં આપણે ગોઠવવાનું છે આપણે. ઓકે, ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો આમાં સૌપ્રથમ મિત્રો આવશે આપણે ઓપ્શન 4 એ પહેલું આવશે. ઓકે, ત્યારબાદ આવશે ઓપ્શન 3, ત્યારબાદ આવશે ઓપ્શન 1 અને ત્યારબાદ 2, એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ બને છે. જરા જોઈ લેજો. ત્યારબાદ ગુજરાતની રૂપેણ નદી વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ભાઈ રૂપેણ નદી તારંગાના ટેકરીઓમાંથી ઉદ્ભવે છે અને કચ્છના રણને મળે છે, આ સાચું છે. આ નદીની લંબાઈ 1500 કિમી છે, ના આ ખોટું છે. ઓકે, I think 150 કિમી લગભગ છે આની લંબાઈ. ત્યારબાદ આ નદીની એકમાત્ર સહાયક નદી પુષ્પાવતી છે, આ પણ ખોટું છે. ફક્ત એક સાચું ઓપ્શન એ. ગુજરાતમાં ભૌગોલિક લક્ષણ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેટર જીઆઈ ટેગ વિશે આપણે સત્ય વિધાનો પસંદ કરવાના છે. ક્વેશ્ચન નંબર 85માં મોટાભાગે આવો પ્રશ્ન પૂછાતો હોય તો તમામ વિધાનો સાચા જ હોય છે. જવાબ આવે છે ઓપ્શન ડી. ગુજરાતમાં રેલવે લાઇન બાબતે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? તો આમાં વાત કરીએ ભાઈ, રેલવે મંત્રાલય ગુજરાતમાં 5 નેરોગેજ રેલવે લાઇનને જાળવી રાખવાનું નક્કી કરેલું છે, આ સાચું છે. આની મિત્રો વાત કરીએ તો 5 રેલવે લાઇન મૂળ જૂનાગઢના રજવાડી રાજ્યની માલિકીની, આ ખોટું છે. જો બીજું ખોટું હોય ઓકે તો ઓપ્શન એ બી નીકળી જાય અને પહેલું, ત્રીજું અને ચોથું સાચું છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદ વસ્તી ગણતરી 2011 પ્રમાણે ગુજરાતની આદિવાસી વસ્તી બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે તે જણાવવાના છે આપણે. તો કે ભાઈ દેશની અનુસૂચિત જાતિની વસ્તીના 8.1% વસ્તી ગુજરાતમાં છે, આ વિધાન સાચું છે.
તે ઉત્તરમાં માઉન્ટ આબુ પાસે રાજસ્થાનની સરહદથી શરૂ કરીને દક્ષિણમાં મહારાષ્ટ્રના દહાણુ જિલ્લાની સરહદ સુધીના પૂર્વ જિલ્લાઓમાં કેન્દ્રિત છે. આ પણ સાચું છે. ગુજરાતમાં ભીલ સૌથી વધુ વસ્તી ધરાવતું આદિવાસી જૂથ છે. આ પણ સાચું છે. ગુજરાતમાં સીદી ખાસ કરીને સંવેદનશીલ આદિવાસી જૂથ સૌથી વધુ વસ્તીના, ખોટું છે. એ તો આગળ આવી ગયું, ભીલ લોકો સૌથી વધુ વસ્તી ધરાવે છે, એટલે કે ચોથું ખોટું છે. 1, 2, 3 સાચા, ઓપ્શન એ. ત્યારબાદ કાશ્મીરની ખીણ ખાલી જગ્યા વચ્ચે આવેલી છે. તો જવાબ આવશે પીર પંજાલ પર્વતમાળા અને હિમાદ્રી પર્વતમાળા. ત્યારબાદ જોડકા જોડવાના છે. હમીરસર તળાવ આવે ભુજ, લખોટા આવે જામનગર, સુરસાગર આવશે વડોદરા, થોળ તળાવ આવશે મહેસાણા. ત્યારબાદ નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? ક્વેશ્ચન નંબર 90માં વાત કરીએ તો નૈનીતાલ તો ટેક્ટોનિક આર્દ્રભૂમિ, આ સાચું છે. લોકટક સરોવર નળાકાર આર્દ્રભૂમિ, આ પણ સાચું છે. લોનાર સરોવર જ્વાલામુખી, આ પણ સાચું છે. ચિલ્કા સરોવર લઘુન આર્દ્રભૂમિ, તમામ સાચા છે. Option D. વિકલ્પ ભારતની નીચેના પૈકી કઈ નદી સૌથી મોટો તટ પ્રદેશ વિસ્તાર ધરાવે છે? તેમાં જવાબ આવશે મહાનદી. નીચેના પૈકી કયું વિધાન સત્ય નથી? ખોટું વિધાન પસંદ કરવાનું રહેશે. ક્વેશ્ચન નંબર 92. તો આમાં વાત કરીએ કે ભાઈ આ વાત તમે વાંચશો તો ખબર પડી હશે કે ભાઈ એશિયાઈ સિંહો તેની પ્રાકૃતિક વસાહતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્ય જે જીવ અભયારણ્ય ગુજરાતમાં જોવા મળે છે, આ સાચું છે. બીજું વિધાન છે કે ભાઈ વિશ્વના સૌથી મોટા ભરતી મેંગ્રુવ જંગલ સુંદરવન એ પ્રખ્યાત રોયલ બેંગાલ વાઘનું નૈસર્ગિક નિવાસસ્થાન છે, આ પણ સાચું છે. અને ઉત્તરાખંડના જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાનમાં બંગાળ વાઘ અને એશિયાઈ હાથી જોવા, તમામ સાચે છે, ખોટું છે જ નહીં મિત્રો આની અંદર, એટલે કે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ પ્રખ્યાત પાણીના ધોધ અને સંબંધિત રાજ્યની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય જોડાયેલી છે? ક્વેશ્ચન નંબર 93માં વાત કરીએ તો તમામ સાચા છે, ઓપ્શન બી સાચો જવાબ. નીચેના પૈકી કયા રાજ્યમાં સૌથી વધારે જંગલનો વિસ્તાર આવેલો છે? તો એ છે મિત્રો મધ્યપ્રદેશ. નીચેના પૈકી કઈ નદીના સમૂહ હિમાલય પર્વતમાંથી નીકળે છે? તો એ છે બિયાસ, રાવી, ચિનાબ. રાધાનગરી અભયારણ્ય કયા રાજ્યમાં છે? તો એ છે મિત્રો મહારાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રનો કયો જિલ્લો દરિયા કિનારો ધરાવતો નથી? તો જવાબ સિમ્પલ ક્વેશ્ચન છે, જવાબ આવે સુરેન્દ્રનગર. નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? તો જોતાની સાથે ખબર પડી આ નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં આવે, અમદાવાદમાં ના આવે. ગુજરાતમાં આવેલ તીર્થસ્થાનો પૈકી કયું જોડકું ખોટું છે? તો આમાં પણ પીરાણા બોટાદમાં ના આવે, અમદાવાદમાં આવે. ત્યારબાદ ગુજરાતમાં એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એટલે કે ગેડા, ક્યાં એનું ગેડાનું વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મિત્રો ગાંધીનગર.
ચાલો, નાણાં વિધેયક બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે કે ભાઈ રાજ્યસભા તેની ભલામણો સાથે તેને 30 દિવસના સમયગાળામાં પરત કરશે, આ ખોટું છે. ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? તેમાં જવાબ આવશે ખુલ્લા મતદાન દ્વારા ચૂંટણી, આ ખોટું વિધાન છે. નીચેના પૈકી કયો મૂળભૂત અધિકાર નિવારક અટકાયત ધારા દ્વારા નિયંત્રિત થાય છે? તેમાં જવાબ આવશે ધર્મનો અધિકાર, સોરી સ્વતંત્રતાનો અધિકાર આવશે, ધર્મનો નહીં, ઓપ્શન બી. ત્યારબાદ રાજ્ય પુનઃગઠન અધિનિયમ નવેમ્બર 1956 સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? એમાં જવાબ આવશે કે ભાઈ મદ્રાસના કન્નડ બોલતા વિસ્તારો હૈદરાબાદમાં સમાવેશ, આ ખોટું છે. ત્યારબાદ બ્રિટિશ સમય દરમિયાન કયા અધિનિયમ દ્વારા ભારતમાં સંસદીય પ્રથા શરૂ થઈ? તેમાં જવાબ આવશે ચાર્ટર એક્ટ 1853. લોકસભામાં શૂન્યકાળની મહત્તમ અવધિ ખાલી જગ્યા હોઈ શકે? તો અનિર્દિષ્ટ, ઓકે, નક્કી નથી કરે. ત્યારબાદ નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે લોકપાલ અને લોકાયુક્ત જેવી ખાસ અધિકૃતતાની સ્થાપનાની ભલામણ કોણે કરી? તો એ કરી હતી પ્રથમ વહીવટી સુધારા આયોગ. ભારતના બંધારણમાં સ્થાપિત ભારતની ધર્મનિરપેક્ષતા નીચેના વિચારોથી પ્રેરિત છે. નીચેના પૈકી કયું ખોટું છે તે જણાવવાનું છે. ખોટું વિધાન જણાવવાનું છે. આમાં વાત કરી કે ભાઈ બધા ધર્મો પ્રત્યે આદર અને રક્ષણ, ઓકે, તમામ જોશો તો સાચા જ છે, ખોટું છે જ નહીં આની અંદર. ઓપ્શન બી, ઓપ્શન ડી સાચો જવાબ. 74માં બંધારણીય સુધારા અધિનિયમ 1993 સંદર્ભે નીચેના પૈકી સાચો જવાબ આપણે પસંદ કરવાનો છે. ક્વેશ્ચન નંબર 109. તો આની અંદર વાત કરીએ બંધારણ અનુચ્છેદ 243 આર નગરપાલિકાની સંરચના, આ સાચું છે. અનુચ્છેદ 243 એસ વોર્ડ સમિતિની રચના, આ સાચું છે. અનુચ્છેદ 243 ડબલ્યુ સભ્યપદની લાયકાત, આ ખોટું છે. અને અનુચ્છેદ 243 ટી એસસી એસટી માટે અનામતની જોગવાઈ સાચું છે. 1, 2, 4, ઓપ્શન સી. માંડલ કમિશનની ભલામણોનો અમલ કરતા પછાત વર્ગની 27% અનામત ભારત સરકારે ક્યારથી લાગુ કરી? તો ઓગસ્ટ 1990. 6થી 14 વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો હક બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? તો અનુચ્છેદ 21 એ. લઘુમતી પંચને બંધારણીય દરજ્જો કયા વર્ષમાં આપવામાં આવ્યો? 1992. ક્રીમી લેયર શબ્દ કોના માટે વપરાય છે? અન્ય પછાત વર્ગ માટે. બંધારણ સભાની કેન્દ્રીય સમિતિના સભ્ય તરીકે નીચેનામાંથી કઈ મહિલાઓનો સમાવેશ થતો હતો? જવાબ સરોજિની નાયડુ. અન્ય પછાત વર્ગો માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા થતી સીધી ભરતીમાં કેટલી જગ્યાઓ અનામત રાખવામાં આવે છે? તો રાખવામાં આવે છે 25.48%.
માંડલ કમિશનની દ્રષ્ટિએ અગત્યનો માપદંડ કયો હતો? તો જવાબ સામાજિક અને શૈક્ષણિક. લોકસભામાં અનુસૂચિત જનજાતિ માટે કયા રાજ્યમાં સૌથી વધારે અનામત બેઠકો છે? એ છે યુપીમાં. કયા બંધારણીય સુધારાથી ગ્રામસભાને બંધારણીય દરજ્જો મળ્યો? 73મો બંધારણીય સુધારો. પછાત વર્ગોના અનામત અંગે નામદાર સર્વોચ્ચ અદાલતે તારીખ 16/11/1992ના ચુકાદામાં શું શરત મૂકી હતી? તો એ શરત મૂકી હતી કે ભાઈ ક્રિમિલિયરને લાભોથી બાકાત રાખવા. ત્યારબાદ બંધારણના વાલી તરીકે કોણ ફરજ બજાવે? તો જવાબ આવશે સુપ્રીમ કોર્ટ. રાષ્ટ્રીય લઘુમતી પંચને વૈધાનિક દરજ્જો ક્યારથી આપવામાં આવ્યો? તો એ આપવામાં આવ્યો હતો 1992થી. બંધારણની કઈ કલમ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરાઈ છે? તો જવાબ આવશે 338A. માહિતી અધિકાર ધારો કઈ સાલમાં પસાર થયો? તો 2005માં. ભારતના આમુખમાં સમાજવાદી શબ્દ કયા બંધારણીય સુધારાથી ઉમેરવામાં આવ્યો? તો એ હતો 42મો બંધારણીય સુધારો 1976. બંધારણના કયા સુધારા મુજબ પ્રાથમિક શિક્ષણને મૂળભૂત અધિકાર બનાવવામાં આવ્યો છે? તો એ છે 86મો સુધારો. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ ઇકલાબોની નાબૂદી કરવામાં આવી છે? અનુચ્છેદ 18. અલ્પસંખ્યવાળા સમુદાયોના હિતોનું રક્ષણ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? તો અનુચ્છેદ 29 આવશે આનો સાચો જવાબ. ત્યારબાદ સગવડો અને તકોની અસમાનતા નાબૂદ કરવાનું ધ્યેય કોનું છે? તો જવાબ આવશે કલ્યાણ રાજ્યનું. રાજ્ય સલાહકાર પરિષદના કામકાજની કાર્યરીતિમાં કેટલા ટકા સભ્યો હાજર હોય તો તે બેઠકનું કોરમ પૂર્ણ ગણાય? તો 50%. નાગરિક માટે એક સરખો દીવાની કાયદો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યો છે? તો અનુચ્છેદ 44. રેફ્રિજરેટરમાં રેફ્રિજરન્ટ તરીકે વપરાતું પ્રવાહી ખાલી જગ્યા હોય છે? તો એ હોય છે પ્રવાહી એમોનિયા. વિટામિન બીના સંદર્ભે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? કે ભાઈ તે શરીરના હાડકામાંથી કેલ્શિયમ અને ફોસ્ફરસના શોષણ અને જાળવણી માટે જરૂરી છે, આ સાચું છે. અને રક્ત પરીક્ષણ દ્વારા મપાય છે, આ પણ સાચું છે. બંને સાચા છે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ બી બંને. પોલિથીન અને પીવીસી ખાલી જગ્યાના ઉદાહરણ છે. તો એ છે થર્મોપ્લાસ્ટિકના, ઓપ્શન એ. નીચેના પૈકી કઈ ગ્રંથિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે જે શરીરમાં મીઠાનું સંતુલન જાળવી રાખે છે? તો એ છે એડ્રિનલ ગ્રંથિ. ત્યારબાદ કઈ મેઘધનુષ્ય ખાલી જગ્યાની સંયુક્ત ઘટનાઓનું ઉદાહરણ છે? તેમાં જવાબ આવશે વિભાજન, વક્રીભવન અને પરાવર્તન. નીચેનો કયો ગ્રહ પૂર્વથી પશ્ચિમમાં તેની ધરી પર ફરે છે? તો એ ગ્રહ છે શુક્ર. 1 ગ્રામ ખાંડમાંથી કેટલી કેલરી ઉર્જા મળે? 4.1% કેલરી. ભારતીય વૈજ્ઞાનિક સર જગદીશ ચંદ્ર બોઝે કયા ક્ષેત્રમાં તેમના કાર્ય માટે પ્રખ્યાત છે?
તેમાં જવાબ આવશે ઓપ્શન સી, કે ભાઈ રેડિયો અને માઇક્રોવેવ ઓપ્ટિકલ. ધૂમ્રપાન કરનારા કાળક્રમે ખાલી જગ્યા અસરોથી પીડાય છે. તો જવાબ આવશે કાર્બન મોનોક્સાઇડ. અને જીવબિંદી જીવન બચાવનાર બિંદુ એ નીચેનામાંથી કઈ પોષક ઉણપ દૂર કરવા માટે છે? તો જવાબ આવશે આયોડિન. તો મિત્રો, આ હતા પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું મોડેલ પેપર. તો સરસ મજાના પ્રશ્નો હતા અને આવા સરસ મજાના પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે એવા 21 મોડેલ પેપર, 21 જેટલા મોડેલ પેપર જો તમે સોલ્વ કરી નાખો તો તમને ઘણા બધા પ્રશ્નોમાંથી બેઠા પ્રશ્નો જોવા મળશે. ખૂબ એનાલિસિસ કરીને આ પેપર બનાવવામાં આવ્યા છે, તો અવશ્ય આ પરચેસ કરી લેજો. માત્ર 100 રૂપિયામાં તમે આની પીડીએફ તમે મેળવી શકો છો. પીડીએફ માટે અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.